નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર તાલુકાના ગોરા ગ્રામ પંચાયતમાં તંત્ર અને પોલીસના દબાણથી બોગસ ગ્રામસભાના આયોજન મુદ્દે આદિવાસી ચળવળકારી નેતા ડૉક્ટર પ્રફુલભાઈ વસાવા દ્વારા એક વિડીયો રિલીઝ કરાયો છે, જેમાં તેઓ તંત્ર ઉપર ગંભીર આરોપો મૂકી રહ્યા છે.
જોહાર સાથીઓ, નર્મદા જિલ્લા પ્રશાસન, કલેક્ટરો અને આ જિલ્લાની અંદર પોલીસ અધિકારીઓ કેટલી હદે જઈને આ જિલ્લાના આદિવાસીઓની જમીનો પર દમન કરી રહ્યા છે એના માટેનું તમે ઉદાહરણ જોઈએ તો ગોરા ગામની અંદર એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ વંદના મ્યુઝિયમ માટે એ તત્કાલ આ જિલ્લા પ્રશાસન, કલેક્ટર, આખા જિલ્લાનું પોલીસ આખા ગામને ઘેરી વળે છે અને વંદના મ્યુઝિયમ માટે જમીન સંપાદન કરવા માટે ગ્રામસભાની પૈસા કાનૂન કે શેડ્યુલ ફાઇવની જોગવાઈઓ મુજબ કોઈપણ ગામ લોકોને જાણ કર્યા વગર આ ગામની અંદર ખાસ ગ્રામસભા બોલાવે છે. ગામ લોકોને ગ્રામસભાની કશી ખબર જ નથી હોતી. બહારથી બોગસ લોકો ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં જે કોઈ કર્મચારીઓ, બીજા મજૂરો કામ કરે છે એ મજૂરોને બોલાવી આજે કલેક્ટર કક્ષાના લોકો એ બિનકાયદેસર ગ્રામસભાઓ બોલાવે છે અને પોતાના જ ગામની જગ્યામાંથી પોતાના આદિવાસીઓને ત્યાંથી જલ્દી ખસેડવા માટે એ ગ્રામસભા પોતે ઠરાવ કરે છે. એટલે આપણે જુઓ કે આ આ કેટલી હદે જઈને આવા ઠરાવોના આધારે આ વિસ્તારની જમીનો લૂંટાઈ રહી છે અને આની અંદર પોલીસ અધિકારીઓ, કલેક્ટર કક્ષાના લોકો સામેલ થયા છે. જ્યારે આ બધી બાબતો સામે આવી તો તરત જ ગ્રામના લોકોએ બીજો તરત એજન્ડો ત્યાં ગામમાં ફેરવ્યો અને કીધું કે આ જે ગ્રામસભા થઈ છે એ કલેક્ટરો દ્વારા અને ત્યાંના પ્રશાસને એ પોલીસના બલ પ્રયોગ કરીને આખા ગામને ઘેરીને એ બહારથી આવેલા બોગસ ગ્રામસભાના સદસ્યો દ્વારા આ ઠરાવ થયો છે. એટલા માટે ફરીથી ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એ વંદના મ્યુઝિયમ માટે એ બિનકાયદેસર ગ્રામસભા હતી, પોલીસના દમ પર, પોલીસના બલ પ્રયોગથી આ ગ્રામસભા થઈ હતી. એટલે એ ગ્રામસભાના તમામ ઠરાવો રદ કરીને આ ગોરા ગામની આજે જમીનો બચી છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આ જ ચાલે છે. તમે અહીંયા આવેલા કલેક્ટર હોય કે પોલીસ અધિકારીઓ હોય, એને પોતે જે કંઈ જે બંધારણની પ્રતિજ્ઞા લઈને આજે અધિકારીઓ બનીને બેઠા છે એની બિલકુલ શરમ નથી રાખતા એ લોકો. એમ એ લોકો બધા જ આ વિસ્તારમાં, કારણ કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ આપણા આદિ આપણા ગુજરાતના પૈસે બન્યું છે, પરંતુ અહીં જે હજારો કરોડોનો જે બધો ફાયદો થાય છે એ અધિકારીઓ અને પેલા પ્રાઇવેટ મળતિયાઓ, આ આ જે બધા એમના ઉદ્યોગપતિઓ છે એમની પાસે જાય છે.
અને આ બધા જ જે છે અહીંયા હળીમળીને આ બધા બધાને ધંધો કરવો છે અને બધા જ અહીં બિઝનેસમેન, અધિકારીઓ બી બિઝનેસમેન આ વિસ્તારમાં બનીને ફરે છે, દલાલો બનીને ફરે છે. એટલા માટે આદિવાસી વિસ્તારની, કેવડિયા વિસ્તારની આ જમીનો બચાવવાની આપણી બધાની ફરજ છે. જોહાર, જય આદિવાસી. ડૉક્ટર પ્રફુલ્લ વસાવા.